કે નવનાથ બાવલિયા કંઈક બેઠેલા, એટલે ધના ભગતનું નામ હતું. એટલે ધના ભગત એના હારે બે હવા ક્યારેક ક્યારેક જતા હશે, ઓળખી ગયા કે ધના, તું ભગત છો, અમારે આ નોરતા હાલે છે, તો કે પાણા છોડવા ક્યારેક તાર ઘરે આવવું હોય તો આવી એકવી? જો આવું તો આવજો, પણ મારા ઘરે બાય ક્યારેક આમ હરખું હોય તો સારું, ન કરે પણ કે એ હરખું થાય છે, પણ કે એમ ક્યારેક એવી સમય હોય તો આવી તો તું અમને પારણા છોડાવીશ?
તમારી રીતે
કે હા બાપુ, એ કોઈ વાંધો નહીં. બરોબર ધના ભગત ઘઉં વાવવા જાય, હાથીડું લઈને જાય ને ઓલાને ખબર પડે કે આજ જાવી જોઈએ, આજ આ ખરા ઓલા સમય પર છે. સોરે હામાં મળ્યા કે એલા ધના કિનપા? કે ઘઉં વાવવા જાવ બાપુ, પણ કે અમારે પારણા. કે ઓલી દુકાને કહેતો જાવ તો હાલે? તા કે એમ ન હાલે. ધના ભગતે તે બધું નહીં ને બધું પારણા કરાવી દીધા. ને પછી ત્યારે આ અમારે એમ વાત થાય છે કે એના શેઢા પાસે નદી એક ઓકળો હતો, એ ઓકળાના હારો સાયો હોય છે કે લીમડો હોય, પીપર હોય, પીપળો હોય, એની હેઠે એક ભગતે તુંબડું કોર્યું હતું. આ તુંબડું ફોડી અને બીબડા વેર્યા હતા. નાથી કહેશે આ વેકરો ભર્યો અને આખા ઓલામાં બધાને હાથી હાલે છે તો મારે કંઈક હાથી હાંકવું જોઈએ ને. સીતારામ સીતારામ કરતા જાય ને આ વેકરો વાઈ દીધો. બધાને તો ઘઉં ઉગ્યા ને આને તો કંઈક વેલા ઉગ્યા. પણ ગરધણીને પાડોશી બહુ દયાળુ હોય ને, પાડોશી હોય ને બહુ દયાળુ હોય. ક્યારેક ક્યારેક વાત કરે કે એમના ઘરના ને કે એટલે અમારે તો ઘઉં પાળા ઢાંકી ગયા, પણ તમારે તો કે કંઈક સારા કે તમે ઘઉં બિયારણ સારું વાવેલું છે કે હો. એટલે એના ઘરધણીને એમ થયું કે મારું હાળું આ વાતું કરે છે, પણ જે હોય તે કાંઈ જવું નથી. અને ભાઈ હળવા હળવા તુંબડાના વેલા થયા લાંબા અને તુંબડા આવ્યા. પછી એમાં પાડોશી હારા હશે ને ભરતભાઈ જેવા, એટલે હાસું કીધું કે ભાભી થતા હોય તોય કીધું હશે ને કંઈક હગું થતું હશે, એટલે કીધું કે તું બાય આંટો મારવા જા, તારા પડામાં કે ઘઉં બહુ જામી ગયા છે કે હે આમ જો કેડ કેડ હમણાં ઘઉં થયા છે કે. અને ઓલી બાય તો હરખ ભરી આંટો મારવા ગઈ ને પડામાં ગઈ, નકરા તુંબડા જ ભાઈ, નકરા વેલા.
આવડવા
આન ક્રોધ સીડ્યો કે આ હા, વરા હારી ગયા, વરા હારી ગયા. એમાં પડામાં ભાગતા થવા ગયા, હાલતા ગયા, રીમના માર્યા. એમાં એક તુંબડાને ઠપાટ લાગી ગઈ અને તુંબડું ફાટી ગયું. સીધી ઘઉંની ઝાલક ઉડી
હોય લાગો
હોય એલા ઘઉં. પછી ઓલાને એમ થયું કે ઓહો, દાણું કતું ને તૈયાર ઘઉં.
ત્યાં ઘંટી ગયા છે.
તુંબડામાંથી ઘઉં એ કેવું જોવો તો ખરા.
નહીં હલર કે નહીં કાંઈ.
કાંઈ નહીં, તૈયાર. એવું એક જુનાગઢના ડિસ્ટ્રિક્ટમાં.